નમસ્કાર મિત્રો, K.D. SONAGARA YouTube ચેનલમાં આપના બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે એક જે મેસેજ આવેલો છે, તમારે EKYC કરવાનું છે તેના બાબત. તો સૌપ્રથમ તો આ રીતનો એક મેસેજ છે કે સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર આપના RATION કાર્ડમાં નામ ધરાવતા તમામ સભ્યોનું EKYC કરવું ફરજિયાત હોય તો જે વિસ્તારની મામલતદાર કચેરી અથવા ઝોનલ કચેરીનો રૂબરૂ સંપર્ક કરીને, અથવા તો મિત્રો ઓપ્શન બીજો છે કે my ration એપથી EKYC તાત્કાલિક કરવા વિનંતી. તો મિત્રો, તમે તમારા મોબાઈલમાંથી પણ EKYC કરી શકો છો. તેના માટે તમારા મોબાઈલની અંદર મુખ્ય બે એપ્લિકેશન હોવી જરૂરી છે. જે પહેલી એપ્લિકેશન હું તમને કહું છું કે ભાઈ જે છે my ration, MY my ration ration Gujarat. Okay, આવું સર્ચ કરવાની સાથે એક તમને એપ્લિકેશન જોવા મળશે. તો સૌપ્રથમ તો આપણે ગૂગલ પ્લે સ્ટોરમાં જવાનું રહેશે. કઈ જગ્યાએ? તો આપણે જઈએ ગૂગલ પ્લે સ્ટોરમાં. તો ગૂગલ પ્લે સ્ટોર ઓપન કર્યો છે, તેમાં સર્ચ કરવાનું રહેશે my ration, okay, my ration card Gujarat. Okay, તો પહેલી જે લિંક છે તે ઓપન કરશો. તો લિંક ઓપન કરશો તો આ રીતે તમને તેનો ઇન્ટરફેસ જોવા મળશે. તો આ રીતે આપ જોઈ શકો છો my ration Gujarat. Okay, તો મારી પાસે ઇન્સ્ટોલ કરેલી છે. જો તમારે ઇન્સ્ટોલ ના હોય તો ઇન્સ્ટોલ બટન ઉપર ક્લિક કરવાની સાથે તમારા ફોનની અંદર ઇન્સ્ટોલ થઈ જશે. ત્યારબાદ તમે આ જોઈ શકો છો જે અહીંયા આપવામાં આવેલું છે કે ભાઈ ઓપન. ઓકે, એનું શું લખેલું છે? ઓપન. તો હવે આપણે જે ક્લિક કરવાનું રહેશે, અહીંયા ઓપન જે લખેલું છે તેના ઉપર ક્લિક કરશો. તો તેના ઉપર ક્લિક કરવાની સાથે તમને આ રીતે ઇન્ટરફેસ જે છે તમને જોવા મળશે. તો સૌપ્રથમ તો તમે જે નવા યુઝર હશો, તમારું કોઈ પણ એકાઉન્ટ નહીં બનેલું હોય તો ન્યૂ યુઝર જે લખેલું છે, જોઈ શકો છો અહીંયા ન્યૂ યુઝર એવું લખેલું છે. તો સૌપ્રથમ તો આ જે ન્યૂ યુઝર લખેલું છે તેના ઉપર ક્લિક કરશો. તેના પર ક્લિક કરવાની સાથે સૌપ્રથમ તો અહીંયા તમે તમારું નામ જે છે આખું ટાઈપ કરી દેશો. ત્યારબાદ મોબાઈલ નંબર ટાઈપ કરશો. ત્યારબાદ verify, okay, verify mobile number ઉપર ક્લિક કરવાની સાથે તમારા મોબાઈલની અંદર એક કેપ્ચા કોડ આવશે. તે કેપ્ચા કોડ નાખી અને વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે તમારે જે વેરીફાઈ થઈ જશે, એટલે તમારો મોબાઈલ નંબર છે તે રજિસ્ટર થઈ જશે આ એપ્લિકેશનમાં. હવે તમારે શું, રજિસ્ટર એકવાર તમારો થઈ ગયો ત્યારબાદ તમારે શું કરવાનું રહેશે? તમારા જે મોબાઈલ નંબર એ નાખવાનો રહેશે. ત્યારબાદ સેન્ડ ઓટીપી છે તેના ઉપર ક્લિક કરશો. ઓકે, સૌપ્રથમ તો તમારા મોબાઈલ નંબર, ત્યારબાદ અહીંયા જે સેન્ડ ઓટીપી છે તેના ઉપર ક્લિક કરશો એટલે તમારા જે મોબાઈલ નંબર છે તેના ઉપર એક પાછો ઓટીપી આવશે. ઓકે, તો આપણે એ પણ કરી લઈએ. ઓકે, તો સૌપ્રથમ તો અહીંયા જે છે તમારો કેપ્ચા કોડ ફિલ કરી દીધો છે. ત્યારબાદ અહીંયા તમારે જે છે વેરીફાઈ બટન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ઓકે, એકવાર ક્લિક કર્યું, બીજી વાર ક્લિક કરી દેવાનું એવું હોય તો. ઓકે, તો સૌપ્રથમ તો આ રીતે તમને જે છે જોવા મળશે. તો આમાં જે લખેલું છે તેમાં આપણે શું કરી દેવાનું રહેશે? અહીંયા આપણે અહીંથી ક્લોઝ જે લખેલું છે તેના ઉપર ક્લિક કરી દેશો તો તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે મિત્રો, તમારા RATION કાર્ડની અંદર કોઈ પણ વ્યક્તિનું કેવાયસી થયેલું છે કે નહીં તે ચેક કરવા માટે અહીંયા જે ઓપ્શન છે આપ જોઈ શકો છો આધાર એન્ડ મોબાઈલ સ્ટેટસ, તેના ઉપર ક્લિક કરશો. લોગિન થઈ ગયા બાદ તમને આ રીતે જોવા મળશે. તો સૌપ્રથમ તો તમારે આધાર CARD અને જે ration card છે ઓકે, આધાર CARD અને RATION કાર્ડને જે છે લિંક કરવાનું છે, link your ration card. Okay, તો સૌપ્રથમ તો અહીંયા લિંક ઉપર ક્લિક કરશો એટલે તમારે સૌપ્રથમ તો તમારા જે પણ ration card નંબર છે તે નાખવાના રહેશે. ઓકે, ration card, ત્યારબાદ જે આધાર CARD છે, આધાર કાર્ડના છેલ્લા 4 ડિજિટ, કેટલા? છેલ્લા 4 ડિજિટ નાખી અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે આધાર CARD હારે જે મોબાઈલ નંબર લિંક હશે તેના ઉપર ઓટીપી જશે અને તમે લિંક કરાવી શકો છો. ઓકે, તો આપણે તેના ઉપર ક્લિક કરી દીધું છે. તેના ઉપર ક્લિક કરવાની સાથે સૌપ્રથમ તમારો જે પણ ration card નંબર છે તે અહીંયા આખે આખો ration card નંબર નાખી દેશો. ત્યારબાદ અહીંયા કેપ્ચા કોડ નાખશો. ઓકે, ત્યારબાદ શો ડિટેલ છે તેના ઉપર ક્લિક કરશો. આપ જોઈ શકો છો આ બધા વ્યક્તિનું સૌપ્રથમ તો નામ છે, આધારની સ્થિતિ છે, મોબાઈલ નંબરની સ્થિતિ છે. તો સૌપ્રથમ આપ જોઈ શકો છો કે અહીંયા જે આધાર CARD છે તેનું કેવાયસીનું સ્ટેટસ આપણે જોઈએ તો એ કેવાયસી જો અહીંયા લખેલું છે KYC on, okay, KYC on 13/2/2024. તો અહીંયા પણ જોઈ શકાય છે 13/2/2024. તો આમાં જે છે કેવાયસી થયેલું છે. પણ લાસ્ટમાં તમે એક જોશો અહીંયા, તો અહીંયા જે લખેલું છે કેવાયસી, શું લખેલું છે? KYC pending. KYC શું છે? પેન્ડિંગ છે. અહીંયા પછી લાસ્ટમાં છે તેમાં પણ કેવાયસી પેન્ડિંગ છે. તો હવે મિત્રો આ બેનેમાં કેવાયસી કરવાનું, બાકી બધામાં કેવાયસી થઈ ગયું. બાકી જનરલી મોસ્ટ ઓફ જો તમારું કેવાયસી નહીં થયું હોય તો તમારે તેમાંથી કેવાયસી કરવાનું. હવે કેવાયસી કરવા માટે તમે જોઈ શકો છો આધાર EKYC અહીંયા ઓપ્શન છે. ઓકે, આધાર EKYC option છે, તેના ઉપર ક્લિક કરશો. ઓકે, તો તેના ઉપર ક્લિક કરવાની સાથે તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો હવે જે પેલી એપ્લિકેશન આપણે આગળથી મેં તમને કીધું એ રીતે તમે ગૂગલ પ્લે સ્ટોરમાંથી તમે પેલી એપ્લિકેશન ડાઉનલોડ કરી લીધી છે. હવે મિત્રો બીજી જે એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે તે અહીંયા લખેલું છે download Aadhaar face app. Okay, તો આજે અહીંયા લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ઓકે, તો આપ જોઈ શકો છો આધાર ફેસ જે એપ છે તેના ઉપર આવી રીતે આવશો. ઓકે, તો અહીંયા મારી પાસે જો ઇન્સ્ટોલ છે એટલે કે અનઇન્સ્ટોલનો ઓપ્શન આવે છે. તમારે આગળ શું ઓપ્શન આવશે અહીંયા જોઈ શકાય છે. અહીંયા શું ઓપ્શન આવે છે મારે શું કામ કે મારામાં પહેલેથી આ એપ્લિકેશન ઇન્સ્ટોલ છે એટલે અહીંયા અનઇન્સ્ટોલનો ઓપ્શન આવે. તમારામાં શું અહીંયા ઓપ્શન આવશે? ઇન્સ્ટોલનો ઓપ્શન આવશે. એટલે કે તમારે આ મોબાઈલની જે આધાર ફેસ આરડી એપ્લિકેશન છે તે તમારા ફોનની અંદર ડાઉનલોડ કરી લેવાની રહેશે. ઓકે, હવે ડાઉનલોડ કરી લીધી છે. ત્યારબાદ તમારે શું કરવાનું રહેશે? તો પાછું તમે ડાઉનલોડ થઈ જશે તો આ રીતે જોવા મળશે. ત્યારબાદ તમારે અહીંયા જે છે I read concern, okay, તેના ઉપર ક્લિક કરી ગેટ ડિટેલ છે તેના ઉપર ક્લિક કરશો. ઓકે, ગેટ ડિટેલ ઉપર ક્લિક કરવાની સાથે તમને આ રીતે બધી ડિટેલ અહીંયા જોવા મળશે. ત્યારબાદ તમારે કેપ્ચા કોડ ફિલ કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા લખેલું છે card member step 1. Okay, card member step 1 એટલે કે આની અંદર જે પણ મેમ્બર છે તેની બધાની નામ અહીંયા આવી જશે. હવે તમારે જે પણ મેમ્બર, ઓકે, તો અહીં જોઈ શકો છો આ રીતે જોવા મળશે. અહીંયા જે જોવા મળે છે, તેમાં એ બાજુમાં એક નાનો એરો છે. ઓકે, એક નાનકડો એરો છે, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરવાની સાથે જે પણ વ્યક્તિનું કેવાયસી નથી થયેલું તેનું એ તમને બધાને નામ જોવા મળશે. ઓકે, જે પણ નથી થયેલું. હવે આપણે જે પણ વ્યક્તિનું કેવાયસી કરવું છે તે સૌપ્રથમ તો તે મેમ્બરને સિલેક્ટ કરવાનું રહેશે. તે મેમ્બરને સિલેક્ટ કર્યા પછી તમારે એક બટન છે do Aadhaar EKYC છે, તેના ઉપર ક્લિક કરશો. તેના પર ક્લિક કરવાની સાથે આ રીતે તમને જોવા મળશે, પ્લીઝ રીડ the care જે છે કેરફુલી જે ઇન્સ્ટ્રક્શન આપવાનું છે તે. ઓકે, તો આઈ એક્સેપ્ટ જે છે તેના પર ક્લિક કરી દેશો. ત્યારબાદ અહીંયા લખેલું છે જનરેટ OTP step 3. Okay, તેના ઉપર ક્લિક કરી દેશો. તેના પર ક્લિક કરવાની સાથે તમારા જે આધાર CARD હારે જે મોબાઈલ નંબર લિંક હશે, ઓકે, તે મોબાઈલ ઉપર એક ઓટીપી આવશે. ઓકે, ત્યારબાદ તમારે એ ઓટીપી અહીંયા નાખવાનો રહેશે. ઓકે, આપણે ઓટીપી પણ ફિલ કરી દઈએ છીએ. તો ઓટીપી, ઓકે, ત્યારબાદ તમારે વેરીફાઈ જે સ્ટેપ 4 છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ઓકે, ત્યારબાદ તમને આ રીતે ઓકે એ થઈ જશે કમ્પ્લીટ. ત્યારબાદ Aadhaar authentication initialize step 1 2 3 એવા જોવા મળશે. ત્યારબાદ તમારો જે કેપ્ચા છે, એટલે કે તમારો જે ફેસ છે, તમારો ફેસ પ્રોપરલી આની અંદર રહી. ઓકે, તો આ જોઈ શકાય છે ગ્રીન થઈ જશે. ઓકે, તો આ કેવું થઈ જશે? અહીંયા જોશો અત્યારે કેવા કલરનું હશે, તો અહીંયા જોઈ શકાય છે કે આ રેડ કલરમાં છે. જો ફેસ આ રીતે આવશે, તમારો ગ્રીન કલર થઈ જશે. આપ જોઈ શકો છો ગ્રીન કલર થઈ ગયો છે, ફેસ ડિટેક્ટ થાય. ત્યારબાદ તમારે આંખને છે બ્લિંક કરવાની, એટલે ખોલબંધ ખોલબંધ આંખ કરશો એટલે તમારો ફેસ ડિટેક્ટ થઈ જશે અને તમારું વેરીફાઈ થઈ જશે. ત્યારબાદ તમારી ડિટેલ આવી જશે, તમારો ફોટો આવી જશે, તમારું નામ, એડ્રેસ, આ બધી વસ્તુ તમારું ત્યાં અહીંથી જોવા મળશે. ઓકે, જોવા મળે ત્યારબાદ લાસ્ટમાં તમને મળશે કે ભાઈ આઈ એગ્રી ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સેન્ડ ફોર એપ્રુવલ. જોઈ શકાય છે કે જ્યારે પણ બધી વસ્તુ કમ્પ્લીટ થઈ જાય તો લાસ્ટમાં તમે જે છે request send to concern supply officer for approval. Okay, જે પણ કન્સર્ન ઓફિસર છે ત્યાં એપ્રુવલ માટે રિક્વેસ્ટ સેન્ડ થઈ જશે અને પછી લાસ્ટમાં તમને એક મેસેજ આવી જશે 1-2 દિવસની અંદર કે ભાઈ તમારે અરજી છે મંજૂર કરવામાં આવેલી છે. ઓકે, તો આ રીતે તમે તમારા RATION CARD ની અંદર ઘર બેઠા મોબાઈલમાંથી કેવાયસી કરી શકો છો. ઓકે, તો આ રીતે હશે. તો અહીંયા જે પણ વ્યક્તિનું કેવાયસી છે, કેવાયસી માટેનો મેસેજ છે. ઓકે, અહીંયા ઉપરની સાઈડે જશે. ઓકે, તમને આ રીતે જોવા મળશે. તમે જોઈ શકો છો તે વ્યક્તિનું નામ શું છે, ત્યારબાદ આ RATION CARD માં કેટલા નંબરનો સભ્ય છે અને કેવાયસી અહીંયા લખેલું શું છે, કેવાયસી મંજૂર થયેલું છે. જોઈ શકાય છે કેવાયસી મંજૂર થયેલ છે. ઓકે, તો આ રીતે તમે જે છે તમારું કેવાયસી મોબાઈલમાંથી પણ કરી શકો છો. મિત્રો, મને આશા છે કે આપને વિડીયો પસંદ આવશે. વિડીયો પસંદ આવે લાઈક કરી આપણા મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય તેમાં શેર કરી દેશો. Thanks video, have nice day.